એટલે આટલી રાતનો કોનો ફોન છે? ગમતાબાનો ફોન આટલી રાતનો? હલો,
હા ભયા,
ઓ ચમ ફોન કરે તો કહો.
તમારે પોણે આવે છે આજ?
એટલે તારી રાતનું પાણી દાડાનું સેટિંગ નહીં થાય?
દાડે નહોતું થાય એમ, અત્યારે આવે છે. બોલો, વાળો કે નહીં?
આ વાગે હેડો તાર.
હા, રોડો.
એ હો કહું તો ભાઈ, તો પાણી વાળાને કીધું છે, પણ મને તો આવે છે ટાઈટ. એટલે આ તારી એમાં ઓલો મફતના રોટલા તોડે એ ચાર કોમ આવશે બુડા. એટલે લાવ એને ફોન કરું. હલો,
હા ભયા,
કરીએ કે લે?
તમ શું કામ છે?
એટલે પાણી વાળો છે તો વાળવા જવું છે.
તો તમે વાપરા, મારું શું કામ છે?
એટલે પણ તને તો ખબર છે ને કે મને દાડા ગતું ઊંઘ આવતી નહીં, રાતના મને એવી ઊંઘ આવે, હું બેઠો બેઠો પડી ગયો એમાં. હા, એટલે તું હવે ગોમમાં રખાડવા જો એટલે પાછું એમાં. હા, એ હાલ કેટલા વાગ્યા છે? દસ ને અઢાર થઈ રહી છે એમ. હા, અને તને મેં સાત વાગ્યાનો મેલ્યો હતો એમ. હા, એટલે હવે ઘરે આય નક પછી મારે બાઇક લઈને આવવું પડશે એમ. હા, અને એક ભબડાનું ભોઠું મેલ્યું ને તો પછી આજ રીત જેટલો ખરો ને બધું નીકળી જાય એમ. હા, એટલે આવે છે કે નહીં તું હવે?
તમે હારી આવો છો તો આવીશ, નકર નહીં આવું.
હા, ઓય આ ખરી બસ વિચારો છો.
હા તો આવરો.
હા તો મર હટો. મારા હારા કીધું છે આવશે હેડો હમણાં આવે તાર ઉઠું છું, પણ મન તો નથી લાગતું એ જાય, જેમ કે આવડું હતું ને તારનું ફાસકું પાછું. એટલે મારે જવું પડશે ભેગું. આવે એટલે કરી તો ઊંઘવા જ ચોથું.
હા ભયા,
એટલે આ તારી એન્ટ્રી મારી પડી એમ ને આટલી રાત આપણે ઘર પોણી આવે.
હું શું કરું? એ તો કેટલું શેટું છે.
એટલે આ બાઇક પડ્યું, ચાવી લે, બાઇકના પોઈન્ટમાં નોઈસ પોઈન્ટ પાડ, હોળી સડાય, સેલ માર, ના મરા કિક માર અને ત્રીજા ઉદાન પોણી વાળીને આવતું એમ.
હા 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 હા
હા, ચમ કે મને હવે ઊંઘ આવે.
એમ લે ભયા, હારી આવે તો સારું હતું.
ભૂખ લાગે છે લે.
લે
એટલે આવડું મોટું બીવાય છે એમ તું? એટલે તું કણો ભાઈ છે ઓમ તાચે?
હા,
એટલે તારો ભાઈ મને તું ફાડ્યો છે જીવતો એમ. હા, એ તને ભૂત ખાલી અડે ને
મરદ નું ફાડી હોય તો આપણે પાણી વાળવા.
એટલે માર હમું બોલ્યો એમ તું. એટલે
શું શું ભયા,
પગ પાછો પરો, પાછો પરો, પગ પાછો પરો, પાછો પરો.
થોડું કાઢ્યું એમાં શું ભાજી ગયું?
લાજુ નહીં તને દુઃખ નહીં યાર એમ.
શું લાવ્યું તું?
અને એ બધું જાય, તું વાત ના કર, તું માર હોમ ચમ બોલે?
હા, એ તો ભયા થોડું તો બોલવું પડે.
એટલે તને ખબર નહીં કે તારો ભાઈ જો ઈ મને ભમાવે છે, તોય તું મારા હોમું ચમ બોલ્યો, મારા હોમું ચમ બોલ્યો? હે, એટલે મોટા ભાઈને હોમું બોલાય ના?
એટલે ભયા ભૂલ થઈ ગઈ, ભયા ભૂલ થઈ
એટલે બોલાય? હે, હોમું બોલાય? ઓમ તાજ ઓમ તાજ ઓમ તાજ. હે,
ગઈ, એ તો ઘણું થઈ ગયું એમ.
એટલે પાહું હોમ પાહું હોમ પાછું હોમ ઓમ તાજ ઓમ તાજ. એટલે હું ગાવે છે આવવાનું પાણી વાળવા જવાનું યાર. એટલે પણ ઈ બધી વાત પતી.
એટલે તમે સોડ્યું કોને એમ?
એટલે એ આ બંકાન છે ને, લે લાજો લાજો, એટલે તારા વધુ જ છે ને, એટલે આવી જડો.
ઓવે
હા એ
હવે એ તો તમે મારા મોટા ભાઈ છો તો કે હાલ હમણાં પાણી માપત કરું કોણ કેટલા છે
હા એમ. એટલે હજી ગામમાં કોઈને ગોઠતો નહીં એમ. હા, આજે બધાને ફમાવે એમ. હા, એ આપણા ગામમાં બધાને પાણી માપી એમ. એટલે હવે તાર છે ને પાણી માપવાના નથી, એ પાણી માપવા નહીં, પાણી વાળવાનું.
એટલે ના માપ અહીંયા માપ પણ એમ
એટલે ઘઉંમાં વાળતો એ હું એક હતું.
એવું તો નહીં જાવું જોઈએ, શું કરી દઉં?
શું બોલ્યો?
એટલે એમ નહીં જાઉં છું.
એટલે હવે ચૂપચાપ તાર જવાનું છે.
આ
હા, એ એક શબ્દ બોલતો નહીં ને, પણ તું યાર તારા મોટા ભાઈમાં પડી ગયો. હમ હમ મારું હાથરું બગડ્યું જબર. આ તો હવે શું કરવાનું? એટલે શેના જતા યાર તને જોક્ષ યાદ આવી કે? એટલે ચોકસું હેડે યાર તું
એટલે હું તમને જોક્સ કહું એમ,
બોલજો
સિંહ को कभी डर नहीं लगता, डर लगता वो शियार को लगता है, क्योंकि वो शियार तुम हो, शियार तुम हो।
યાર. આ તો મસ્ત છે જોક્સ યાર. આ તો હવાનું
हम पानी वालेंगे जाएंगे।
આ જાય, હું આવું ભેગો, પણ મને ઊંઘ આવે યાર.
आओ
હમ હમ તું જા
એવું તો મને પયા ટાટી ઉજી જી ઓલું કર
હગું
ઓએ શું કે પલ્લો પડાવો
ની યાર, અમારું હોય અમે જોને એમ. હા, એ યાર પાણી ભરવાને ફોફો પડે એમ. હા યાર, છૂટા તપેલા રમતા આવે છે યાર આજે.
બસ
હા, આજે મગનું દૂધ અને દૂધનું મગ થઈને પડ્યું એમ. હા, ઓમ છે ઓમ.
હા, નહીં લઈ આલવો એનો પતે એવો નસીબ ન કે લઈ આલવો એટલે તમારે એટલે કશું નહીં તો કશું ના કોઈ આડતું છે ને નાના ભાઈનું શું કરો?
શું બોલે હે એકલો ને એકલો?
પાવડો જમી રહ્યો છે.
એટલે પાવડો, એટલે પાવડો
હમ હા, બચી
બત્તી ને આ પડ્યો જો.
બચ્ચી
એ આ પાવડો તારી વેટિંગમાં જ છે.
ઓલા ભાઈ નતા લઈ ગયા.
ના ના, એ તો તને બોનું મળે એમ ને. એ આ જો મસ્ત મજાનો,
આ બચ્ચી તો બંધ થઈ ગઈ.
આ લઈને જા,
એ આવડે છે
પકડો.
લબાદબ થાય ને.
અઢીસો રૂપિયા છે યાર. આ તો આપણું તાટપત્રી લેતા ભેગું નતું આવ્યું
હું શું કહું, વાત કહું, રિસીટલી પડો.
એટલે બીડી બીડી સિગરેટ,
મોટું આવે શીખવી કેવું નતું, પણ આ કીધું બરો.
એટલે સિગરેટ પીવી છે એમ ને?
એટલે એમ ને ના હોય હું આલું તમને. મારે મુચા પીવું છું, મુચા પીવું, મુચા પીવું.
ના ના, હવે તો નથી પીવી જાય. આજનો દાડો પી લીધા, આજ તને છૂટ.
હે આનંદ
આ ધોકો નહીં જા, ભૂત ભૂત આવે તો મારવા ખાવે.
એ વાત
અને તને ખબર છે કે નહીં લે એક વાતની?
મેં કીધું ધોકો મારવા લીધો.
એ એક વાતની ખબર છે કે નહીં
આ શની
યાર? પેલા તું આ લબલબને બંધ કરી, આ માથાની માં ફાડી નાખ.
હા બંધ કર્યું.
તને એક વાતની ખબર છે કે નહીં?
ના, શની પેરી બી કોઈ
આપણે પાણી બધી
એક એટલે ભયા તો મગજ ના
જાડે જાવલી જાજુ જાડો પાવડો તો જો આ પડ્યો. ચલો
કોમ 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 કરાવવા હોલ્યા છે. એક તો બાલ ઢાઢી આવી ગયું, બાયડું બાયડું કોલી એટલે એમ નહીં,
બાયડું તો યાર તને મેં ના કીધું. હે હો મોહ મેલી જો બૈરાના રેસુ મન ગમતા બંગલામાં, મોહ મેલી જો બૈરાના રેસુ મન ગમતા બંગલામાં, અમારા મોઢા ભાઈઓના ભેગા એમની વહુ ની આવે.
એટલે
કેવું છે ગીત એમ?
એમ ને બંગલો છે ને શું ખબર હું આવું બાયડ્યું બાયડ્યું એમ.
હા
હા, અને તમારે તો લાવ્યું તું પણ મરી ના ગયું ડોસી ડોસી.
યાર, તું યાર જૂની યાદ તાજી કરે. હવે તું પોની વાળા જાજે ન કે તેરા બતા ખાઈ દીધા.
એક વાત કહું ભાઈ, વાત કહું ભાઈ, વાત કહું.
પણ શું હજી બાકી રહ્યું? શું રહ્યું બાકી બોલ?
તારી ભાઈ હું શું કહું, તમે ઉલેરથી સારું તમને ખબર
તને કને કીધું?
એટલે હું તમને પાળી ગયું. એટલે હવે તમારે પાણી વાળા જવાનું કાકા ગોમ સાવું કરું.
એટલે મેં તને પાલ્યો તો એમ તું બાઇક લઈને ગોમમાં નહીં જાતો, ટૂંકમાં સમજી જા.
ચો
હં વધારે ના કેવું પડે એમ.
એટલે ભાઈ તમે મને ભાલ્યું
એટલે તાર ચડી કોણ બેઠું તું ખબર છે ને તને? હું તને કહું હવે, કહું કહું હા તો જાવલીને જાજુ.
તો હશે બધું હાડો ભાઈ. ના કોઈ કેવું પણ આ બધું ગરાતું નહીં
શું નહીં કરાતું?
થતું.
આ મને આલીને જો, લાવો હાલો બસ સ્ટાર્ટ લાવો.
એ આવ્યું તો હાર દાવળું તો.
ના ના,
અને હું શું કહું, બે વાગે સાપો કર દો.
હા જા જાય હો એ
આવ.
પાણી પાણી લઈને જાજી પાછું. એટલે પણ પાણી આવતો છે પીધી પરો.
પોણી વાળો આજ મેલ્યો છે ભાઈ. પાછો આવે ને કોચક બેહી દઉં. નવરાત્રી શિયર જેવી ઠંડી પડે છે. તો ના પાડે પાછા મારે કશું જવું નહીં. પોણી પોણી વાળવા યાર ને બંદે થતું નહીં. બે વાગે મોહ મિલે જો ફેરના શિશુ હોટા મંડળ ભેડા.
ના રેડી. એટલે તું હોય શું કરે તો?
પયા તું
ઊભું થા થા.
એટલે બે પગા બેઠા એડો એટલી તારો બે બે પગા.
એટલે પાવડો ચમાવો પસાડ્યો.
તમને શું ખબર યાર?
એટલે એક જેવું એક નો અપલાય એમ.
એ આટલેથી અડધું કિલોમીટર અભરાય છે.
એટલે હવે જવું છે ને પાવડો ઉપાડો ને.
એ જાવ છે. આ તો બે ખાતો હતો અને ફોન આવ્યો તો મને કે વાર્તા છે પોણી.
કનો ગમતા બાનો
એ એ પૂછું કોઈ નહીં. નહીં પૂછું.
પૂછવાનું શું છે?
ના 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 ના, હું હેડ્યો હેડ્યો કશું પૂછું ના.
ના ના, શું છે? ઊભો તો રહેલા, પણ પૂછવા તો જે.
લે લા
હલો,
હા બોલો.
ચમ પાણી થોડી વાર પછી આવે છે?
ના ના, વાળે ઉપર તમે પોકો.
વાલી ઉપર એમ?
હોય.
હા લ્યો,
ભાઈ હું જો
જાવું છે તારે?
આવું જ પડશે.
પણ ભૂડા મારી કૂતરા આવે છે એટલે ધોકો દોશે
લઈ દો
એમ નહીં. એટલે તે ચમ મન ધોકો નાખી.
એટલે એમ લઈ આ લે લો લઈ દો.
હવે તું આય એમ કે કે આ તું ચમ આવું જુઠ્ઠું બોલ્યો, તું આ જુઠ્ઠું ચમ બોલ્યો? એ તો હે હવે આવશે ને રોવું આવશે, બધું આવશે. તું એમ કે કે તું જુઠ્ઠું ચમ બોલ્યો, તું જુઠ્ઠું ચમ બોલ્યો, એમ જુઠ્ઠું ચમ બોલ્યો, તું તું જુઠ્ઠું તું જુઠ્ઠું ચમ બોલ્યો હે?
મારી નાખું હાવ લે તો પાર આવે મારી નાખું.
એટલે તો કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ પાવડો પકડ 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 ને કઈ હમણાં પડે, પકડ. હવે સુખ શાંતિ જવાનું કે નહીં?
એ તો માં ધોકો થાય મને ગોતો
પકડ.
નહીં ગોતી.
હા તો સુખ શાંતિ રાજી.
ચિયો માર્યો છે, ચિયો માર્યો છે, ઓનો બદલો જ હું રહીશ. એને ખાલી હોકવા જોઈએ ઉચીને દબાવ કરાવું.